Hello everyone, welcome back to my channel. તો તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો બહુ બધા દિવસોથી હું વ્લોગ્સ નહોતી બનાવતી, એનું કારણ એ હતું કે અમારા પરિવારમાં એક ખૂબ નજીકના અમારા સંબંધી છે, એમનું અવસાન થઈ ગયેલું, એટલા માટે હું વ્લોગ્સ નહોતી બનાવી શકતી. તો આવું બધું હતું અને આ દરમિયાન મેં મારું વાંચવાનું નથી મૂકેલું, વાંચવાનું તો ચાલુ જ છે. તો અત્યારે મેં મોક ટેસ્ટ આપેલી છે પહેલી, અને એમાં મેં જે રીતના ધાર્યું હતું એ રીતના મેં પરફોર્મન્સ કર્યું છે. તો જે રીતના તમને બધાને ખબર છે કે મારી એક ખરાબ ટેવ હતી પેપર અટેમ્પ કરવામાં, કે મારે છે ને ખોટા વધારે ટીક થઈ જતા હતા, તો એ મારે સુધારવાની કોશિશ કરવાની હતી અને એટલા માટે જ હું મોક ટેસ્ટ આપતી હતી. તો મેં આ મોક ટેસ્ટનું બહુ પહેલાં આયોજન કરેલું હતું, પણ આપણી એક્ઝામ થોડીક રેવન્યુ તલાટીની પાછળ ગઈ હતી, એટલા માટે આ થોડુંક મને વધારે ટાઈમ મળ્યો વાંચવા માટે અને થોડુંક આવું ઘરની બધી પણ પ્રોબ્લેમ હતી. તો એ મોક ટેસ્ટ જે પહેલી મેં આપેલી એમાં મારો ટાર્ગેટ એ હતો કે હું ઓછામાં ઓછા ખોટા ટીક કરું અને મને જે સાચું લાગે એ જ મોટાભાગે ટીક કરું, પછી ભલે માર્ક્સ ઓછા આવે, કારણ કે આ જસ્ટ મોક ટેસ્ટ છે, એક્ઝામ નથી એટલા માટે. તો એ રીતના મેં વિચાર્યું હતું અને એ રીતના મેં પેપર આપે. તો એ મોક ટેસ્ટમાં મારે આવેલા નાઇન્ટી સેવન માર્ક્સ, જે મારા ધાર્યા કરતાં તો મને તો બહુ સારા લાગ્યા. અને એકસો બાવીસ અટેમ્પ કર્યા હતા, એમાંથી સત્તાણું આવ્યા છે અને એ મને બહુ સારા લાગ્યા. જે રીતના મેં ધાર્યું હતું એ રીતના મેં પરફોર્મ કર્યું. હા, થોડુંક આગળ પાછળ થયું, પણ બહુ વધારે સારું પરફોર્મન્સ કહેવાય મારા માટે તો. અને હું આવી રીતના હજી એક બીજી મોક ટેસ્ટ આપવાની છું અને એ I think હું સાતમ પછી આપીશ, કારણ કે સાતમ ઉપર હું મારા મમ્મીના ઘરે જવાની છું અને અહીંયા જઈને કદાચ પોસિબલ ન થાય કે હું મોક ટેસ્ટ આપી શકું. જો પોસિબલ હશે તો ત્યારે જ આપી દઈશ, અગર નહીં પોસિબલ થાય તો પછી આપીશ સોળ સત્તર તારીખ પછી. તો પછી બીજી મોક ટેસ્ટમાં જોઈએ કેવું પરફોર્મન્સ થાય. તો દીપને એ આવી ગયા હતા ખેતરનું કામ કરીને, ચા પીવો તો એમને, એટલા માટે ચા બનાવવા વહી ગઈ હતી વચમાં. અને તમને આ મારી ચેનલમાં મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને આપણે બહુ જલ્દી હમણાં પંદરસો સબસ્ક્રાઈબર થઈ જશે અને આપણે એના પછી બહુ જલ્દી બે હજાર સબસ્ક્રાઈબર કરવાના છે, એટલે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે બધાને મોક ટેસ્ટમાં કેવા માર્ક આવે છે એ મને પણ જણાવજો કમેન્ટ કરીને. તમે કેવી તૈયારી થઈ રહી છે તમારી એ પણ જણાવજો અને કેવા માર્ક્સ આવે છે મોક ટેસ્ટમાં મને પણ જણાવજો, એટલે મને ખબર પડે કે મારી સાથે કોણ કેટલી તૈયારી કરે છે એમ. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને share, subscribe, like, share, subscribe બધું કરી દેજો.
અને હમણાં થોડુંક તહેવારનું વાતાવરણ છે એટલે થોડુંક ઓલું વાંચવામાં થતું હશે, પણ વાંચવાનું ચાલુ રાખવાનું. આપણે હવે બહુ ઓછો સમય છે. મેં પણ જો ભાભી રાખડી બંધાઈ લીધી છે મારા નણંદ પાસેથી, તમે જોઈ શકો છો. કારણ કે હમણાં થોડાક ટાઈમ રક્ષાબંધનની પહેલાં પહેલાં મારે મારા મમ્મીના ઘરે જવાનું છે અને સાતમ કરીને આવીશ, એટલા માટે મારી રાખડી પહેલેથી બંધાઈ ગયેલી છે અને હજી દીપની બાકી છે. તો બસ આવું બધું છે અને આવું બધું હાઈલે રાખે છે. અને હવે આપણે મળીએ આપણા નવા વ્લોગમાં. તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. I hope કે તમને પસંદ આવ્યો હશે. બાય.